જય સ્વામિનારાયણ. સ્વીઝ પાર્કર રોલ બનાવવા માટે થઈને પહેલાં આપણે મેંદાનો લોટ બાંધશું. અહીંયા મેં મેંદો ત્રણસો ગ્રામ લીધો છે, ખાંડ, મિલ્ક પાવડર, ઘી, મીઠું અને ઈસ્ટ. હવે આપણે પહેલાં ઈસ્ટને પલાળશું. આ ઈસ્ટ મેં એક ટેબલ સ્પૂન જેટલું લીધું છે. હવે એમાં પાણી એડ કરી અને એનો આથો આવવા દેશું. આમાં બે ટેબલથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું, ચપટી મેંદો અને ચપટી ખાંડ એડ કરી અને એનો આથો આવવા દેવાનો. હવે આનો આથો આવે ત્યાં સુધી આપણે આ લોટની અંદર અહીંયા મેં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર લીધો છે, એ એડ કરી દઈએ અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ. ઈસ્ટનો આથો આવે ત્યાં સુધી રેસ્ટ કરીએ. આની પહેલાં પણ આપણે બ્રેડનો લોટ બાંધ્યો છે એવી જ રીતના, પણ મેથડમાં થોડોક મિલ્ક પાવડર એડ કર્યો છે. આ ઈસ્ટમાં આથો આવી ગયો છે. હવે એને લોટની અંદર એડ કરી દઈએ. હવે આનો બહુ ઢીલોય નહીં ને બહુ કઠણય નહીં, એવો મીડિયમ પરોઠા જેવો લોટ બાંધી લઈએ. આ લોટ સરસ જો આવો કડક પરોઠા જેવો બંધાઈ ગયો છે. હવે એમાં આપણે ઘી અને મીઠાથી મોણ આપીએ. હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું. આવી રીતના આપણે બ્રેડના વિડીયોમાં પણ કરેલું હતું. અને એક ટેબલ સ્પૂન જેટલું ઘી, બેને મિક્સ કરી નાખવાનું.
જો અત્યારે આ થીણું ઘી હતું એટલે એકદમ વ્હાઈટ અને ફ્લફી થઈ ગયું. આપણે જ્યારે બ્રેડનો બ્રેડમાં આ રીતે કર્યું હતું ત્યારે ઉનાળો હતો, એટલે ઘી ઓઇલ બેઝ જેવું હતું, એટલે આટલું ફ્લફી નહોતું થયું. આવી રીતના બધું ઘી અને મીઠું લોટમાં અંદર મિક્સ કરી દેવું. બધું ઘી અને મીઠું એબ્ઝોર્વ થઈ ગયું છે અંદર. હવે એને હાથેથી મસળીએ. આપણે જેમ બાજરાનો લોટના રોટલા મસળતા એવી રીતના હથેળીથી એને મસળીએ. આવી રીતના ચારથી પાંચ વખત આને મસળવાનું. આ લોટ હવે બંધાઈ ગયો છે ને વ્યવસ્થિત થઈ ગયો છે. જો કેટલો સોફ્ટ થઈ ગયો છે. હવે આને આવી રીતના એક ડબ્બામાં મૂકી દઈએ અને અડધીથી પોણી કલાક માટે રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે આની વચ્ચે ચટણી લગાડવાની છે, એકદમ સરસ તીખી અને કોથમરીની આપણે એ બનાવશું. હવે આપણે સ્વીઝ પાર્કર રોલમાં કોથમરીની ચટણી બનાવશું. અહીંયા મોટા બેથી અઢી કપ જેટલી કોથમરી છે અને સાતથી આઠ આવા તીખા મરચાં છે, ટોપરા લીલું ટોપરું છે, ખાંડ, મીઠું, જીરું અને લીંબુ. આ બધાને આપણે પીસી લેશું ને ચટણી ચટણી અધકચરી આપણે જે કહીએ ને કે અસલ આમ પીસાઈ ન જાવી જોઈએ, પેસ્ટ અધકચરી રાખવાની છે. હવે આમાં મરચાં સમારી લીધા છે. અહીંયા મેં હાફ કપ જેટલું ટોપરું લીધું છે લીલું, એ એડ કરશું. મીઠું ટેસ્ટ પ્રમાણે, ખાંડ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી, જીરું એક ટેબલ સ્પૂન જેટલું અને લીંબુનો રસ. આમાં બે લીંબુનો રસ એડ કર્યો છે. આને આની અંદર પાણી પીસવામાં નથી નાખવાનું, કારણ કે લિક્વિડ થઈ જાય એટલે આને એમ એકદમ જ આમ કોરી પેસ્ટ જેવી થાય ને એવી જ બનાવવાની છે. હવે આને પીસી લઈએ. આ કોથમરીની ચટણી પીસાઈ ગઈ છે. હવે આપણે અહીંયા નીચે પહેલાં લોટ છાંટી દેશું અને રોટલો વણી લેશું.
આનો આથો સરસ આવી ગયો છે. હવે આને કાઢી લઈએ. આ લોટના આપણે એક સરખા બે લુવા કરી લેશું, પછી મોટો રોટલો વણશું. આને એક સાઈડ મૂકી દઈએ. આપણે લોટના બે સરસ ભાગ કરી લીધા છે. હવે એક સરસ મોટો રોટલો વણી લઈએ. પહેલાં રોટલો વણાઈ ગયો છે. આવી રીતના લંબગોળ વણવાનો છે અને બહુ જાડુંય નહીં અને બહુ પતલુંય નહીં, એવું વણવાનો છે. હવે આની માથે આપણે કોથમરીની ચટણી લગાડીએ. આવી રીતના ચટણી નાખી અને એને સ્પ્રેડ કરતું જવાનું. આને બોર્ડર ઉપર બહુ લગાડવાની નથી. હવે આ ચટણી આખામાં સરસ સ્પ્રેડ થઈ ગઈ છે. હવે એના રોલ વાળીએ. રોલને ક્યાંથી? અહીંયા ઉપરની સાઈડથી વાળવાના. હવે આને આપણે આવી રીતના વાળવાના છે. જો આપણે આ લંબગોળ વાળ્યું છે તો આ સાઈડથી રોલ નથી વાળવાનો, આપણે આમ ઉપરની સાઈડથી જ આને આવી રીતના રોલ વાળવાનો છે. સાઈડમાંથી આ દબાવતું જવાનું, પ્રેસ કરતું જવાનું. હવે આનો સરસ રોલ વાળી લીધો છે. હવે આ જ્યાં છેલ્લે બોર્ડર આવે ત્યાંથી આવી રીતના બધી કોરથી પ્રેસ કરી દેવાનું છે આવી રીતના, અને એની ઉપર માર્ક કરી લેવાનું છે. પછી આને દોરાથી કટ, આમાં આપણે છરીની મદદથી એક એક ઇંચના નિશાન કરી લેશું. હવે આને દોરાની મદદથી આવી રીતના કાપશું. પછી ટે ઓલી ટ્રે હોય, બેકિંગ ટ્રે, એને ઓઇલથી ગ્રીસ કરી અને એમાં આને મૂકશું. આવી રીતના ટ્રેને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. હવે એમાં આને દોરાની મદદથી આવી રીતના નીચે દોરો સરકાવી અને આપણે જ્યાં માર્ક કર્યું છે અહીંયા આમ નિશાન લઈ અને આવી રીતના બંને સાઈડથી દોરાને પ્રેસ કરશું એટલે પીસ થઈ જશે.
આવી રીતના બધા પીસ કરી લઈએ હવે દોરાની મદદથી. હવે આના બધા એક સરખા પીસ થઈ ગયા છે. હવે આને ઓવનમાં બેક કરવા મૂકશું. એકસો એંસીએ વીસથી પચીસ મિનિટ બેક કરશું આને. આને આવી રીતના ઓવનમાં બેક કરવા મૂક્યા છે. અત્યારે સમર સિઝન જેવું છે એટલે આમાં આથો આવવા દેવાની જરૂર નથી, પણ જો શિયાળો હોય તો છે ને આને દસથી દસ મિનિટ જેટલો આથો આવવા દેવાનો અને આને એકસો એંસીએ પંદરથી વીસ મિનિટ બેક કરવાનો છે. આપણા સ્વીઝ પાર્કર રોલ બેક થઈને તૈયાર થઈ ગયા છે. હવે આ થોડીક વાર ઠરે પછી આને આવી રીતના અલગ પાડી લેવાના છે. સ્વીઝ પાર્કર રોલ બેક થઈને રેડી થઈ ગયા છે. હવે આને આપણે ઠંડા થાય પછી આવી રીતના અલગ પાડશું. આવી રીતના બધા છૂટા પાડી લેશું. પછી આને સોસ સાથે સર્વ કરી શકાય છે અથવા તો ખાઈ પણ શકાય છે. આમાં કોથમરી આવે એટલે ઘણા મોટા લોકો હોય એ ન ખાતા હોય અને બાળકો પણ કોથમરી ન ખાતા હોય, તો એના માટે આના લીધે કોથમરી થોડીક બધાના પેટમાં જાય.